હરણી એરપોર્ટ રોડ ખાતે જ જીઓનું બીપી પંપ આવ્યું છે અને ત્યાં જ EV પંપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ પ્રસંગે જ ડભોઈના ધારાસભ્ય, દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે જ તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. હરણી એરપોર્ટ પાસે આવેલા jio બીપીના પેટ્રોલ પંપ પર EV પંપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં રિલાયન્સના સીઈઓ હરીશ મહેતા, ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ધર્મપત્ની મીનાબેન મહેતા અને મહેતા પરિવાર તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સીઈઓ હરેશ મહેતાએ પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ EV પંપનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં જીઓના પેટ્રોલ પંપ પર ફોર વ્હીલ ગાડી હોય, ટુ વ્હીલર ગાડી જે આવીને ચાર્જ કરી શકાવાય અને આ ગાડીના રાહદારીઓને મુશ્કેલી ના પડે તે માટે જ આ મશીનની સુવિધા ઊભી કરવામાં આવી છે. સાથે જ કેન્ટીનની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. જીઓના પેટ્રોલ પંપ પર સંચાલક ધ્રુમિલ મહેતા જણાવ્યું હતું કે આ મારો પહેલો પ્રયાસ હતો. આ પછી અમારા પેટ્રોલ પંપ છે તેની પર આ સુવિધા કરવામાં આવશે. આજના યુગમાં ઇલેક્ટ્રિકલ જે ગાડી છે તે મોટી સંખ્યામાં વધી રહી હોય ત્યારે EV પંપ ચાલુ કરવામાં આવ્યો છે. ગ્રાહકોને તકલીફ ના પડે તે માટે જ આ સુવિધાને લઈને એક નવી પહેલ કરવામાં આવી છે. તમામને એક વિનંતી પણ કરવામાં આવી રહી છે, તમામને એક હાકલ પણ કરવામાં આવી રહી છે કે આ પંપની જરૂરથી મુલાકાત લેવામાં આવે.
આજે jio BP petrol pump airport road, જે 2022માં અમે ચાલુ કરેલો અને જેનો રિસ્પોન્સ Vadodara નો ગ્રોથ, પેટ્રોલ પંપ્સના ગ્રોથમાં સૌથી હાઈએસ્ટ છે, એ પેટ્રોલ પંપ પર આજે એક નવીન સોપાન અમે રજૂ કરી રહ્યા છે, EV charging. EV charging એ તમે બધા પણ જોઈ રહ્યા છો એમ વધારે ને વધારે EV vehicles, electric vehicles, two wheelers, four wheelers આપણને રસ્તામાં પણ દેખાય છે, પણ એમને ચાર્જિંગનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સ્ટ્રોંગ સિટીમાં નહોતું. હવે દરેક પેટ્રોલ પંપ, jio બીપીના પેટ્રોલ પંપ પર EV ચાર્જિંગની ફેસિલિટી ઉપલબ્ધ થશે અને શરૂઆત આપણા એરપોર્ટ રોડ પંપથી થઈ રહી છે. હવે એરપોર્ટ રોડ પંપ પર કોઈ પણ આવશે, પેટ્રોલ ડીઝલ નહીં, અદ્યતન cafe, EV charging station, oil service અને ઓઇલ ચેન્જ ફ્રીમાં અમે કરી આપીએ છીએ. એ બધું આખું સોલ્યુશન એક સાથે અમે આપી રહ્યા છે, જે કસ્ટમર્સ માટે બહુ સારી સહુલિયતવાળું છે. તેથી આજે ઓપનિંગમાં બોમ્બેથી ખાસ jio બીપી કંપનીના સીઈઓ હરીશ મહેતા સાહેબ પણ પધાર્યા છે અને મારા પિતાશ્રી અને ડભોઈના એમએલએ શ્રી શૈલેષ મહેતા, એ બંનેના હાથે આજે એનું અનાવરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વાઇલ્ડ બીન કેફેનું પણ ફરીથી એક અનાવરણ કરવામાં આવ્યું છે. અને તે બદલ જે પણ અમારે આમંત્રણને માન આપીને પધાર્યા તે બધાને thank you. અને આપના માધ્યમ થકી Vadodara ની દરેક કસ્ટમરને અમે એક વખત જરૂરથી આવા કેફે અને EV ચાર્જિંગ સ્ટેશનની મુલાકાત લેવા જરૂરથી આમંત્રણ આપીશ.
આજથી જે jio બીપીનો અમારો પેટ્રોલ પંપ છે ત્યાં EV ચાર્જિંગ પોઈન્ટની શરૂઆત કરવામાં આવી છે અને એના માટે jio બીપી મોબિલિટીના સીઈઓ હરીશ મહેતા પણ આજે ખાસ બોમ્બેથી અહીંયા આગળ આવ્યા છે અને એમના હાથે આજે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું આપના મારફત Vadodara શહેરના અને ખાસ કરીને પૂર્વ વિસ્તારના લોકોને જાણ કરીશ કે આ EV ચાર્જિંગનો અહીંયા પોઈન્ટ છે, એનો ઉપયોગ કરે. ફાસ્ટ ચાર્જિંગ છે અને 35થી 40 મિનિટમાં ડ્રાય થઈ ગયેલી બેટરીઓ ચાર્જ કરી શકે એવું એનું ટેકનિકલી છે. તો આ એક વધુ સુવિધા રિલાયન્સ દ્વારા jio બીપીના પેટ્રોલ પંપો પર શરૂ કરવામાં આવી છે આજથી. એનો લાભ લે અને લોકોને આ સુવિધાથી વિસ્તારના લોકોને લાભ થાય, કારણ કે આજકાલ સ્કૂટરો પણ ઇલેક્ટ્રિક સ્કૂટરો અને ઇલેક્ટ્રિક ગાડીઓ વધતી જાય છે, ત્યારે લોકોને રસ્તામાં ઊભા ના રહેવું પડે એના માટેની આ વ્યવસ્થા છે. સાથે વાઇલ્ડ બીન કાફેની પણ અહીંયા વ્યવસ્થા છે, એટલે જ્યારે ચાર્જિંગ કરાવતા હોય ત્યારે કોફીને એનો પણ સ્વાદ અહીંયા માણી શકશે. એટલે ફરીવાર રિલાયન્સના હું આભાર માનું છું કે આ સુવિધા લોકો માટે ઊભી કરી છે.